નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગુજરાત સરકારના મંત્રીમંડળ 2.0ની જાહેરાત થવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નવી ટીમ તૈયાર થવા જઈ રહી છે, જેમાં કેટલાક નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યા છે અને કેટલાક ચહેરાઓને ફરી રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે અત્યાર સુધી 23 જેટલા ધારાસભ્ય અને પૂર્વ મંત્રીઓને ફોન આવી ચૂક્યા છે. કયા કયા નેતાઓને મંત્રી પદ માટે ફોન આવ્યા છે ત્યારે વિગતે વાત કરીએ તો સૌપ્રથમ નામ છે પરસોત્તમ સોલંકી, જેઓ ભાવનગરના ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે. ત્યારબાદ વાત કરીએ કુંવરજી બાવળિયા, જેઓ પુરવઠા વિભાગના મંત્રી હતા, તેમને મંત્રી પદ માટે ફરી ફોન આવ્યો છે. કોળી સમાજમાંથી આવે છે બંને નેતાઓ. ત્યારબાદ વાત કરીએ પ્રફુલ્લ પાનસેરિયા, જેઓ પૂર્વ રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી હતા, તેમને ફરી ફોન આવ્યો છે. ઋષિકેશ પટેલ, જેઓ પૂર્વ આરોગ્ય મંત્રી હતા, તેઓને ફરી મંત્રીપદ માટે ફોન આવ્યો છે. કનુ દેસાઈ, જેઓ પૂર્વ ઉર્જા મંત્રી હતા, તેમને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. હર્ષ સંઘવી, જેઓ ગૃહ રાજ્ય મંત્રી હતા, તેમને ફરી મંત્રીપદ માટે ફોન આવ્યો છે. અર્જુન મોઢવાડિયા, જેઓ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હતા, હાલ તેઓ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, તેમને પ્રથમ વખત મંત્રી પદ માટે તક મળી છે. આ ખૂબ જ મોટી જવાબદારી તેમના માટે માનવામાં આવી રહી છે. નરેશ પટેલ, જેઓ આદિવાસી સમાજમાંથી આવે છે ને તેઓને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. કાંતિ અમૃતિયા, જેઓ ગોપાલ ઇટાલિયા સાથે મોરે મોરાને રહીને ચર્ચામાં રહ્યા હતા, રાજીનામું આપવા માટે તો વિધાનસભા પર પહોંચ્યા હતા, તેઓને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. પ્રદ્યુમન વાજા, જેઓ કોડીનારના ધારાસભ્ય છે, તેમને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. kaushik vekariya, જે પાયલ ગોટી કેસનો મામલો ચર્ચામાં આવ્યો હતો અમરેલીમાં, ને આ ચર્ચાના કેન્દ્ર બાદ વડાપ્રધાન સુધી પત્ર લખવામાં આવ્યા હતા, તેમને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. સૌરભજી ઠાકોર, જેઓ વાવના ધારાસભ્ય છે, ગેનીબેન ઠાકોરની સીટ પરથી તેમણે ભારતીય જનતા પાર્ટીનો પરચમ લહેરાવ્યો હતો, તેમને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. ત્રિકમ છાંગા, તેઓને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. જયરામ ગામિત, જે આદિવાસી સમાજમાંથી આવે છે, દક્ષિણ ગુજરાતનો ચહેરો છે, તેમને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. જીતુ વાઘાણી, જે પૂર્વ શિક્ષણ મંત્રી છે, તેમને ફરી એકવાર મંત્રીમંડળમાં ભૂપેન્દ્ર પટેલ સરકારમાં તેમને સ્થાન આપવામાં આવ્યું છે. દર્શનાબેન વાઘેલા, જેઓ આસારવાના ધારાસભ્ય છે, તેમને મંત્રી પદ માટે ફોન આવ્યો છે. rivaba jadeja, જેઓ ખૂબ ચર્ચામાં જોવા મળે છે, જામનગરના ધારાસભ્ય છે, તેમને મંત્રી પદ માટે ફોન આવ્યો છે. પીસી બરંડા, જેઓ ભિલોડા મેઘરજના ધારાસભ્ય છે, તેમને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. સાથે જ રમેશ કટારા, તેમને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. ઈશ્વરસિંહ પટેલ, તેમને મંત્રીપદ માટે ફોન આવ્યો છે. મનીષા વકીલ, પ્રવીણ માળી, આ તમામ જે ધારાસભ્યો છે, જે નવા ચહેરાઓ છે, તેમને મંત્રીપદ માટે ફોન આવ્યો છે અને અત્યારે સત્તાવાર સાંજ સુધીમાં જાહેરાત થશે કે કોને કયા ખાતું ફાળવવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.